નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠા ધાનેરામાં ત્યારે મિત્રો રસોઈયાનું રહસ્યમય રીતે મોત થયું છે. લગ્ન પ્રસંગમાં લાડુના બદલે રસોઈયાએ કાજુ કતરી બનાવી નાખી હતી, જેના કારણે મીઠાઈનો ઓર્ડર આપનારા ભાવેશ મહેશ્વરી ગુસ્સે ભરાયા હતા અને રસોઈયાને ખૂબ જ ઠપકો આપ્યો હતો. ભાવેશ્વરી ત્યારે મિત્રો મહેશ્વરી નામના વ્યક્તિએ તેના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી આ રસોઈયાને મીઠાઈ બનાવવા માટે ઓર્ડર આપ્યો હતો, જેમાં લાડુની મીઠાઈ બનાવવાનું નક્કી થયું હતું અને રસોઈયાએ તેને બદલે કાજુ કતરી બનાવી દીધી હતી. ઓર્ડર આપનારા શખ્સે તેને જાણ થતાં તેઓ અત્યંત આક્રોશ ભરાયો હતો અને રસોઈયાને ભારે ઠપકો આપીને લાફો માર્યો અને ધક્કો મારીને ઝપાઝપી થઈ હતી. જ્યાં રસોઈ બેભાન થઈ જતા તેને સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કરતા ત્યારે મિત્રો મૃતકના પોસ્ટમોર્ટમ બાદ મોડી રાત્રે પરિવારને તેને મૃતદેહ સોંપ્યો હતો અને જોકે મૃત્યુનું કારણ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. રસોઈયાના પરિવારે ફરિયાદ નોંધાવી કે અને આક્ષેપ લગાવ્યો કે ભાવેશ મહેશ્વરી સાથે થયેલી ઝપાઝપીમાં રસોઈયાનું અવસાન થયું છે, જ્યારે આરોપી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ધાનેરા પોલીસ ગુનો નોંધીને આ અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.